એટલા ને એટલા ભરેલા અને હેઠે એટલા ને એટલા પાછા ઉપર જેટલા તમારી પાસે આપણી પાસે બેઠા હતા એટલા પાસે હેઠે ફરતા હતા. પણ જગ્યા નહોતી એટલે બાનું તો કાઢું ને, પણ લોબી કેટલી હતી, હેઠે બેવો સાંભળે, માઇકમાં સંભળાય એવું તો હતું, પણ છતાંય આપણે એવી જગ્યાએ બેવી છીએ. તો નદી જેવું નિર્મળની વાત કરીને તો મહારાજશ્રીનું જીવન ખૂબ ધર્મમય છે. જેમ કુંજવેરી પ્રસાદ મહારાજ ધર્મને અડગ રાખ્યો એવો ને એવો.
પાછળ જે બહેનો વિભાગ છે ને ત્યાં જઈને બેસજો. દરેક બહેનો જે એન્ટ્રીમાં જે બેઠા છે જમણી તરફ, એ બધા બહેનો વિભાગમાં પાછળ જે આ ગાર્ડનિંગ છે, ઝાડ છે, એની પાછળના ભાગમાં દરેક બહેનો જશો. બસ બસ આગળ બહેનો બેઠા છે, થોડા ઊભા થશો એટલે તરત બધા જ એક સાથે ઊભા થશે. થોડી સહકારની અપેક્ષા, 5-1 મિનિટમાં શોભાયાત્રા અહીંયા આવે છે, તો બહેનો થોડી સત્વરે ઝડપથી પહોંચો. સંતોની ત્યાંથી એન્ટ્રી થાય, આપણી મર્યાદા ચૂકાય એટલે ઝડપથી. હજી પાછળ બેઠા બહેનોનો અવાજ નથી સંભળાતો. હું કહેતા હોય તો માઇકવાળા નજીક થોડો અવાજ વધારે. બહેનો, સ્ટેજની જમણી તરફ જે બહેનો બેઠા છે એમને મારી વિનંતી છે, આયોજકને થોડો સહકાર આપો. હા, હવે અવાજ આવ્યો ને, હવે સરસ મજાના બહેનો ઊભા થઈને ઝડપથી પહોંચો. ધન્યવાદ.